તો જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? ને નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. ને આજ કંઈક અમારા મહેમાન આવવાના હતા, પણ એવા નહીં, અમારા બેન ને અમારા ભાઈને આવવાના હતા, યુટ્યુબર જ છે, એ આવવાના હતા, જે આવ્યા નહીં. આપણે કી જગુના વાટ જોઈ છે, આવશે પછી તમને બતાવીશ કોણ છે એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ભાઈ મારા મમ્મી કંઈક બનાવે છે ગાંઠિયા બાઠિયા બટે. તો મિત્રો જો મારા મમ્મી કંઈક પાસા બટેટા શું હે બા?
બટેટા છે.
એનું કરવાનું?
બાફી ને બટેટા ફોલ્યા ને હવે તો સુંદો બનાવશો ને શેણાનો લોટ બાંધવાનો છે. આગળ ગાંઠિયા પાડવાના છે તીખા. ભાઈઓ તથા બહેનો આવજો જમવા.
તો ભાઈ મારા મમ્મી ભાઈ આ કંઈક બટેટા ગાંઠિયામાં નાખે, બોલો શું કરવું? બટેટાને બાફીને પછી ગાંઠિયામાં નાખે, પાસા બનાવે છે મારા ગાંઠિયા. ઓલા જે બનાવ્યાથી ખૂટી ગયા તો પાસા બનાવે છે અત્યારે.
તીખા ગાંઠિયા બનાવવાના છે તીખા.
એમ તીખા ગાંઠિયા બનાવે ને ભાઈ તીખા.
તો બીજો તો શું હોય, ખરગમાંના ગાંઠિયા ખાવાનું હોય,
બીજું કંઈ ખાવાનું તો હોય નહીં ભાઈ, આપણે તો આ ઘેરે બનાવીને ખાઈએ એમ. આ કેવો મસ્ત સુંદર હતો બટેટાનો. થોડાક દીખ્યા છે ગાંઠિયા બનાવીને પાસા બનાવવા માંડ્યા, બોલો કાંઈ વાંધો નહીં, ખાવું મજા આવશે બપોરે ખાવાથી. શું કેવું તમારું? તો જો મિત્રો મારા મમ્મી છે એ બાંધે છે લોટ. લોટ બાંધો ને?
હા,
આવું કંઈક લોટ બાંધે જવું તમે. શું નાખ્યું આમાં? તેલ નાખ્યું કે?
મરચું નાખ્યું, મીઠું નાખ્યું, તેલ જ નાખવાનું છે.
તો મરચું ને મીઠું ને એવું બધું મિત્રો નાખ્યું છે આમાં.
સોડા ખાત નાખ્યા, બટેટા નાખ્યા,
સોડા ખાંડ ને એવું બધું ગાંઠિયા બનાવવા માટે આવું બધું કંઈક કરવું પડે.
હજી મરચું નાખવું જોઈએ, લેવા લાવવું જોઈએ
મરચું નાખવું તો હજે. આમાં એક લોટ છે તો તમે શેણાનો જો મિત્રો, આ ઘઉંનો નહીં ભાવ.
ચીણાનો. ઘરે શેણાને આખા શેણાની દાળ બનાવી પછી દળી.
જો કેટલો બધી લોટ જોવો આમ. તમને બધાને ઘઉંનો લાગતો છે પણ ઘઉંનો છે નહીં, જો પીળો છે, જોવો આમ તમે
તમારે પૂર્વશીબેનને રમવા છે કે લોટ.
જોવો આમ. પૂર્વેશબેન જો,
પૂર્વશી બેને ઉતારો.
પૂર્વેશી એ હા જો આમ, જો આમ, એ હા લેટ થાય એટલે મિત્રો મજા નહીં આવે.
બીજું બસોડું હશે આજે
નહીં કો નામે
તેલ ઊંકું લેવું પડશે એમ કહેતી બળની
તેલ લેવું પડશે.
સુલો હેડો છે હવે.
લોટ બાંધે છે મારા મમ્મી, જુઓ તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો ભાઈ. જે મહેમાન આવ્યા નહીં ભાઈ, મહેમાન આવશે પછી બતાવી તમને. હજી મિત્રો લોટ ઘટશે, હજી નાખવો તો જુઓ તમે આમાં આમાં બાંધવાનું હોય આપણને તો આવડે નહીં કાંઈ. મિત્રો અમારે કંઈક ફૂલ ને એવું છે, હું તમને દેખાડું કેટલા મસ્ત મસ્ત ફૂલ છે, દેખાડું તમને. આ કંઈક ફૂલ છે મિત્રો કેટલા મસ્ત છે, જુઓ તમે. આ છે મિત્રો મોરપીંછ છે, અને મિત્રો મોરપીંછ કહીએ તમે શું કહો કોમેન્ટમાં કહેજો. મિત્રો આ ફૂલ છે, આ ફૂલનું નામ નહીં આવડતું, તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટમાં મને કહેજો.
તો મિત્રો, અમારે આગળ કંઈક પાંચ મિનિટમાં મહેમાન આવવાને, હું તમને બતાવ્યું કોણ મહેમાન આવે. મોટા કંઈક યુટ્યુબર છે ભાઈ, પાસા મળવા આવશે આપણને, તો હું બતાવું તમને આગળ આવશે. તમે જોજો વિડીયોમાં બને રહેજો. મિત્રો જોવો, એ આયલા આવે છે એમ કે જોવો તમે, ગાડી બહાર સીંડે પડી છે ને આ અમારા બેન છે ને આ અમારા ભાઈ છે, કેમ કે એની યુટ્યુબમાં ચેનલ છે બહુ મોટી.
એ અમે અમે અહીંયા આવી તો તમે તો લાભે ઉઠાવી લીધો જલ્દી જલ્દી
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो।
વિડીયો બનાવી લીધો. બાકી આ આ છે ને કાંઈક કહેતી તમને કે એને હું જયંતિભાઈને મળવા, હા એમ કેમ કે ચેનલ બનાવી
જયંતિભાઈને મળવા આવ્યા એમ. કે દિવસના આવ્યા નતા, ચેનલ બનાવી એટલે હવે આવ્યા મળવા એને એમ.
અમારે આવવું પડે, કેમ કે અમારી થોડી ઘણી ફરજ બની. એક વખત તો હું આવી ગયો છું અને પાછા બીજી વખત આવ્યો છું, કેમ લાગે?
હા, પણ અમારા બેન નહોતા આવ્યા, તે અમારા બેન સ્પેશિયલ મળવા આવ્યા છે અમને. તો
અમે એમ કહીએ કે જયંતિભાઈ ચેનલ બનાવી એટલે અમે જઈ મળવા એમ.
તો ભાઈ અમારા બેનનો અને અમારા ભાઈનો ભાઈ દિલથી thank you ભાઈ, કેમ કે અમને સ્પેશિયલ મળવા આવ્યા એટલે સારું કહેવાય યાર. શું કહેવું તમારું બધાને?
કેમ પણ સારું કહેવાય ને, ખરેખર અમે અહીંયા સુધી આવ્યા તો અમે લાંબા જાય એમ તમે વિડીયોમાં લાંબા છે.
જોવામાં. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ. અમારા વતીથી વિડીયો જોયો હોય તો અને આવડાના વતીથી જોયો હોય તો thank you. અને આવા નવા વિડીયો જોવા માટે આવડા ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અવારનવાર ક્યારેક અમે આવતા રહેવું થોડી ઘણી.
અને ભાઈ આપણે એક મોટા યુટ્યુબર બનશું તે જાવું ભાઈને મળવા. અત્યારે તો કઈ જાતા નહીં, આપણે પાંચ છે તો એ જાતા નથી.
એમ કેમ કે અમારા હગા ફઈના છોકરા છે, મતલબમાં હજી એની ચેનલ નાની છે અને હજી શરૂઆત જ કરી છે ફૂલની, તો ફૂલની પાકડી બધા સપોર્ટ કરજો. અને બસ, તો બીજું તો કંઈ કહેવાનું છે બધા?
નહીં અહીંયા.
તો તમને.
હા, એમ તમને હવે કાંઈક કાંઈક નું કાંઈક બતાવશે વિડીયોમાં, મતલબમાં બન્યા રહેજો. અસ્તુ, બાય.
તો મિત્રો અમારા મહેમાનને એવા કંઈક ચા પાણી પીને વી ગયા કે વિડીયો આપણે ઉતાર્યો ને, કેમ કે એને ઉતાવળ હતી તે વી ગયા. તો બસ મિત્રો આજના વિડીયોમાં એટલું જ હતી. વિડીયો સારો લાગે મિત્રો તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કલાક વ્લોગમાં. તો કે બાય બાય.